ઓડ શહેરના પ્રણામી મંદિરે બસો ઓગણસિત્તેર મો વાર્ષિક મહોત્સવ. આણંદના ઓડ શહેરમાં નિજાનંદ સંપ્રદાયના શ્રી કૃષ્ણ પ્રણામી મંદિર પરમહંસપીઠ બ્રહ્મધામ ખાતે તારીખ પહેલી ઓક્ટોબરના દિવસે બસો ઓગણસિત્તેર મા વાર્ષિક મહોત્સવના પાવન પ્રસંગે બ્રહ્મલીન પરમહંસ શ્રી એકસો આઠ રામશરણદાસજી મહારાજ સમાધિ સ્થાન અનાવરણ, સત્તાવીસ સાપ્તાહિક પારાયણ જ્ઞાનયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહોત્સવમાં દેશ વિદેશના, ઓડ ગામ તથા બહાર ગામના સુંદરસાથ ભાવિક ભક્તો ખાસ પધારેલ. દર વર્ષની જેમ આ વર્ષે પણ નિષ્કલંક બુદ્ધાવતાર મહામતી શ્રી પ્રાણનાથજીના ચારસો છમો પ્રાગટ્ય મહોત્સવના ઉપલક્ષમાં સપ્ત દિવસીય સાત શ્રીમદ તારતમ સાગરના પારાયણ, શોભાયાત્રા, પ્રાગટ્ય મહાઆરતી, ધ્વજારોહણ, મહાપ્રસાદીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનમાં શ્રી પાંચ મહામંગલપુરી ધામ સુરતના જગદગુરુ આચાર્ય શ્રી એકસો આઠ શ્રી સૂર્યનારાયણદાસજી મહારાજ તેમજ સમાજના અન્ય સન્માનીય ગુરુજનોની ઉપસ્થિતિમાં આ વાર્ષિક મહોત્સવ ઉજવવામાં આવ્યો. શ્રી કૃષ્ણ પ્રણામી ધર્મ નિજાનંદ સંપ્રદાય તરીકે જાણીતો છે. નિજાનંદ આચાર્ય દેવચંદજી મહારાજે સ્થાપેલ પંથ છે. શ્રીકૃષ્ણ ભગવાને તેમને દર્શન આપી મંત્ર અને જ્ઞાન આપી લોકોનો ઉદ્ધાર કરવાનું કહ્યું હતું. Reporter Dilipbhai S Patel, Od, Anand, G P K news.
સ્વરૂપમાં જે જ્ઞાન છે એ જ્ઞાનનું નામ શું છે? તારતમ. પરબ્રહ્મ પરમાત્મા શ્રી કૃષ્ણ એમના જે મસ્તિષ્ક છે, એમની જે બુદ્ધિ છે, એ બુદ્ધિની અંદરમાં એક બહુ મોટો ભંડાર, એ ભંડારની અંદરમાં જે સંપત્તિ, એ સંપત્તિનું નામ છે તારતમ. ખજાના, ભંડાર, એનું નામ શું છે? તારતમ. અને એ બિલકુલ.